ધોરણ 11, વિષય છે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર વિષયની અંદર 50માંથી 50 માર્ક્સ જો તમારે બીજી પરીક્ષામાં મેળવવા હોય તો એના માટેને ખૂબ જ અગત્યની Blueprint 2026 માટેની છે, એટલે ખાસ ધ્યાન આપજો. વિભાગ એની અંદર કેટલા પ્રશ્નો પૂછાય? તો વિભાગ એની અંદર 10 MCQ પૂછાવાના છે અને એના 10 માર્ક્સ પણ થશે. વિભાગ બીની અંદર 5 VSQ, એટલે કે એક વાક્યમાં જવાબ પૂછાય, એના 5 માર્ક્સ થશે. વિભાગ સી અને વિભાગ ડી, તો વિભાગ સીની અંદર 8 પ્રશ્નો અને વિભાગ ડીની અંદર પણ 8 જ પ્રશ્નો. પરંતુ આ જે વિભાગ સી છે એ વિભાગ સીની અંદર 8માંથી 5 લખવાના, દરેકના 2 ગુણ, એટલે કેટલા માર્ક્સ? તો 10 માર્ક્સ થઈ ગયા. વિભાગ ડીમાં પણ એવું જ છે, 8માંથી 5 જ પ્રશ્નો લખવાના, પણ દરેકના 3 ગુણ, એટલે આ વિભાગ એ 15 માર્ક્સનો થાય. હવે આ 10 ને 5 15, 15 ને 5 15 30, 30 ને 10 40. એનો મતલબ કે છેલ્લો જે વિભાગ છે એ વિભાગ આપણા માટે કેટલા માર્ક્સનો થવાનો? 10 માર્ક્સનો. એમાંથી 3 પ્રશ્નો પૂછાય, 2 લખવાના, એકના 5 ગુણ, એટલે 10 માર્ક્સ. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 50 માર્ક્સનું પેપર થઈ ગયું. પરંતુ ખરેખર જોવા જઈએ તો 50 માર્ક્સનું પેપર નથી, અથવા સાથે કેટલાનું પેપર પૂછાશે એ પણ આપણે જોઈશું. એટલે ખાસ આ વીડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. જોઈએ આપણે વિભાગ એથી શરૂઆત કરીએ તો વિભાગ એની અંદર આપણને 10 MCQ પૂછાવાના છે અને જો 10 MCQ હોય તો એક MCQનો 1 માર્ક્સ, એટલે 10 MCQના કેટલા માર્ક્સ? 10 માર્ક્સ. એટલે આ વિભાગ એ 10 માર્ક્સનો થવાનો છે. પરંતુ આ 10 પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાવાના એ જોઈ લઈએ, એ બહુ અગત્યનું છે. તો પહેલા ચેપ્ટરમાંથી એક, બીજામાંથી એક, ત્રીજામાંથી એક, ચોથામાંથી એક, પાંચમામાંથી એક, આ ચેપ્ટર લખું છું. છઠ્ઠા ચેપ્ટરમાંથી પણ એક જ, સાતમામાંથી એક, આઠમા ચેપ્ટરમાંથી બે અને નવમા ચેપ્ટરમાંથી એક. કેમ કે 9 ચેપ્ટર છે તો કયું ચેપ્ટરમાંથી બે? આઠમા ચેપ્ટરમાંથી બે. હવે આઠમામાંથી બે પૂછાય, બીજામાંથી બે પૂછાય કે ત્રીજામાંથી બે પૂછાય, કોઈ પણમાંથી બે પૂછાય, તમારે વાંચવાના તો બધા જ છે. એટલે 1થી 9 9ના તમારે MCQ વાંચી લેવાના, આઠમામાંથી બે પૂછાશે, એવી આપણે તૈયારી રાખવાની. ત્યાર પછી વાત કરીએ આગળ વિભાગ બી. અને વિભાગ બીની અંદર આપણને 5 VSQ પૂછાવાના છે. VSQ એટલે વેરી શોર્ટ ક્વેશ્ચન, એને કહેવાય એક વાક્યમાં જવાબ આપો. જે એક વાક્યમાં જવાબ આપો એવા 5 પૂછાય, એના કેટલા ગુણ છે? તો એના 5 ગુણ છે. વન લાઇનર એને પણ કહી શકાય. એટલે 5 ગુણ છે તો કયા ચેપ્ટરમાંથી પૂછાવાનું? તો પહેલા ચેપ્ટરમાંથી આપણને એક પૂછાય, ત્યાર પછી ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાય, ત્યાર પછી છઠ્ઠા ચેપ્ટરમાંથી પૂછાય, સાતમામાંથી પૂછાય અને આઠમામાંથી પૂછાય. 1, 3, 6, 7 અને 8, એટલે 5 આપણા VSQ થઈ ગયા. એટલે VSQ અને MCQ માટે આપણે આ રીતના તૈયારી કરીશું. ત્યાર પછી આગળ વધીએ આપણે અને એ પ્રશ્ન છે આપણો પ્રશ્ન નંબર વિભાગ સી એટલે કે પ્રશ્ન નંબર 3 કહી શકાય. ચલો, વિભાગ સી ની અંદર આપણને કુલ 8 પ્રશ્નો પૂછાશે અને 8માંથી આપણે લખવાના કેટલા? 5 જ લખવાના, એકના 2 ગુણ, એટલે આ વિભાગ 10 માર્ક્સનો થવાનો છે. જો 10 માર્ક્સ તમારે મેળવવા હોય તો 8માંથી ફક્ત કેટલા આવડવા જોઈએ? 5 જ આવડવા જોઈએ. 3 પ્રશ્નો નહીં આવડે ને તો પણ પૂરા માર્ક્સ આવે એવી અત્યારની Blueprint છે. એટલે આપણી પાસે 16થી લઈને 23 સુધીના કેટલા પ્રશ્નો હોવાના છે? 8 પ્રશ્નો. ક્યાંથી પૂછાશે? પહેલો પ્રશ્ન બીજા ચેપ્ટરમાંથી, ત્યાર પછી ત્રીજા ચેપ્ટરમાંથી, ત્યાર પછી છઠ્ઠા ચેપ્ટરમાંથી, સાતમા ચેપ્ટરમાંથી 2, આઠમા ચેપ્ટરમાંથી 1 અને નવમા ચેપ્ટરમાંથી 2. તો કયા ચેપ્ટર છે? એક ચેપ્ટર નંબર 7 છે અને એક ચેપ્ટર નંબર 9 છે, જેમાંથી બબ્બે પ્રશ્નો પૂછાવાના છે અને આપણે લખવાના કેટલા? 5. તો તમે 7 અને 9 જો કરી નાખ્યું હોય તો 4 તો થઈ ગયા, બાકીનું એક ચેપ્ટર કરી નાખવાનું જે આપણને ડી અને ઈમાં પણ પૂછાય એવું, જેથી કરીને આપણો સી વિભાગ ક્લિયર થઈ જાય. એ પ્રમાણે આપણે તૈયારી કરવાની. ત્યાર પછી વિભાગ ડી. વિભાગ ડીમાં બી કયા પૂછાવાના એ પણ આપણે જોઈ લે. તો વિભાગ ડીમાં પણ એવું જ છે, 8 પ્રશ્નો પૂછાવાના છે અને 8માંથી લખવાના કેટલા છે? 5. પણ અત્યારે એક પ્રશ્નના 3 ગુણ છે એટલે 15 માર્ક્સનો આ વિભાગ થવાનો છે. એટલે 15 માર્ક્સ આપણે જો મેળવવા હોય તો 8માંથી આપણને 5 આવડવા જોઈએ. 3 પ્રશ્ન ન આવડે તો પણ આપણને આમાં પણ વાંધો નથી. 3 પ્રશ્નો ઓપ્શનમાં નીકળે. બહુ જ સરસ Blueprint કહેવાય તમારા માટે. ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, છઠ્ઠા ચેપ્ટરમાંથી 2. કયા ચેપ્ટરમાંથી? છઠ્ઠા ચેપ્ટરમાંથી. ત્યાર પછી સાતમા ચેપ્ટરમાંથી 1, આઠમા ચેપ્ટરમાંથી 2 અને નવમું ચેપ્ટર. તો જો છઠ્ઠું ચેપ્ટર એમાંથી 2 અને આઠમું ચેપ્ટર એમાંથી 2. હવે જો જોઈએ, ખાસ ધ્યાન આપજો અહીંયા. જો અહીંયા નવમું અને સાતમું છે, અહીંયા છઠ્ઠું અને આઠમું બી છે જ, પણ હવે તમે શું કરવાનું? જો તમે છઠ્ઠું અને આઠમું અને 7, એટલે ટૂંકમાં 6, 7, 8, 9 જો તમે કરી લો ને તો સી ને ડી થઈ જાય. જો અહીંયા પાછું આ બાજુ બી છે 6, 7, 8, 9 અહીંયા આવી ગયું. એટલે ટૂંકમાં 6, 7, 8, 9 આટલા ચેપ્ટર તમે કરી લો તો તમારો સી ને ડી થઈ ગયો. હવે જો સી ને ડી થઈ જાય તો એમાં 6, 7, 8 અને 9માં આટલામાં જો સી ને ડી થઈ જાય તો ઈ બી જોઈ લે કે ઈ ક્યાંથી પૂછાવાનો, એટલે તમને વધારે ક્લિયર થઈ જાય. ચલો, ઈ વિભાગ ક્યાંથી પૂછાવાનો એ પણ જોઈ લે, અને ત્યાર પછી કયા વિભાગમાં કેટલા માર્ક્સનું અને અથવા મારું કેટલું છે એ પણ આપણે જોઈ લઈશું. એટલે ખાસ ધ્યાન આપજો. અહીંયા પ્રશ્ન પૂછાવાના 3, 3માંથી લખવાના કેટલા? 2, એટલે 5 માર્ક્સનો એક, એટલે કેટલા માર્ક્સ થઈ ગયા? 10 માર્ક્સ. આમાં પણ એક પ્રશ્ન નહીં આવે ને તો બી 50માંથી 50 આવે. ક્યાંથી પૂછાવાનું છે? એટલે છઠ્ઠું ચેપ્ટર, આઠમું ચેપ્ટર અને નવમું ચેપ્ટર. મેં તમને શું કીધું? 6, 7, 8 અને 9 આ ચેપ્ટરના બધા પ્રશ્નો તમે કરી લીધું તો તમારા સારામાં સારા માર્ક્સ આવે. કેમ કે સી, ડી, ઈ અને સોરી સી, ડી ને ઈ આ ત્રણે ત્રણમાં, આમાં એફ તો આવતો જ નથી. આ ત્રણે ત્રણમાં એટલે કયા? 2 માર્ક્સવાળા, 3 માર્ક્સવાળા અને 5 માર્ક્સવાળા, આ બધા જ પ્રશ્નો આ ત્રણ ચેપ્ટર અને મેક્સિમમ કરવું હોય તો સાતમું ચેપ્ટર, આટલું કરો એટલે આપણું કામ થઈ જાય. હવે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું ને એ આપણે જોઈ લે, જેથી કરીને આપણને મુશ્કેલી ઓછી થાય. અને પછી અઠવાવાળું, પહેલાં અઠવાવાળું જોઈ લે આપણે. ચલો, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું અઠવામાં પૂછાવાનું એ 10 વિકલ્પો, 10 એક વાક્યમાં જવાબ, સોરી 5 એક વાક્યમાં જવાબ અને 5 અઠવા સાથે. એટલે અઠવા સાથે બી એટલું જ છે એ ને બીમાં. જ્યારે સીની અંદર 8 પ્રશ્નો હતા. કેટલા પ્રશ્નો હતા? 8. 8માંથી લખવાના 5 હતા, એટલે 5 દુ 10 જ થયેલા. પણ અઠવા સાથે કેટલાનું થાય? તો અઠવા સાથે 8 દુ 16 થાય. 8 દુ 16 માર્ક્સનું. આ 10, આ 5 ને આ 16, એટલે અઠવા સાથે જોવા જઈએ તો 31 માર્ક્સનું થઈ ગયું. હવે ડી બાકી. ડીમાં કેટલા પ્રશ્નો પૂછાયેલા? 8. લખવાના 5 હતા, એટલે 5 તારી 15 આપણે ગણેલા, પરંતુ ખરેખર 8 તારી 24 થાય. કેટલા થાય? 24. એટલે 31 અને 24 બીજા થઈ ગયા. હવે આગળનો પ્રશ્ન, એટલે આપણને પ્રશ્નો પૂછાય 3, 3માંથી 2 લખવાના, 2 પચામ 10 થયેલા, પરંતુ 3 પચામ તો 15 થાય, એટલે અથવા સાથે 15 માર્ક્સનું થાય. એટલે 24 અને 15 એટલે કેટલા? 3 ને 9 39. 31 અને 39 કરીએ તો 0 ને 1 વડે 70 માર્ક્સનું પેપર પૂછાવાનું છે. કેટલા માર્ક્સનું પેપર પૂછાય? 70. એમાંથી લખવાનું કેટલા માર્ક્સનું? 50. અને લાવવાના કેટલા? 17. હવે 50માંથી 17 નથી, 70માંથી 17 લાવવાના એવું કહેવાય. અને આ તો ખૂબ સરસ બ્લુપ્રિન્ટ કહેવાય, એકદમ ઇઝી કહેવાય તમારા માટે. એટલીસ્ટ આટલી ઇઝી તો ન જ હોવી જોઈએ, પણ તમારા માટે ખૂબ ઇઝી આ બ્લુપ્રિન્ટ થઈ ગઈ. હવે આપણે એ સમજીએ આપણી પાસે ચેપ્ટર કેટલા છે. તો આપણી પાસે ચેપ્ટર છે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. આ ચેપ્ટર કરી જ લેવાના. આટલું કરે એટલે આપણું કામ પૂરું. આટલા ચેપ્ટરમાંથી આપણને કેટલા માર્ક્સનું પૂછવાનું ખબર? 35 માર્ક્સનું. અને આ ચેપ્ટરમાંથી આપણને કેટલા માર્ક્સનું પૂછવાનું? 15 માર્ક્સનું. એટલે 1થી 5માંથી આપણને 15 માર્ક્સનું અને 6, 7, 8, 9માંથી આપણને 35 માર્ક્સનું, એમ કરીને 50 માર્ક્સનું આખું પેપર પૂછાય. કેવી રીતના? તો જોઈ લે, પહેલું જે ચેપ્ટર છે ને એમાંથી 2 જ માર્ક્સનું પૂછાય, બીજા ચેપ્ટરમાંથી 3 માર્ક્સનું પૂછાય, ત્રીજા ચેપ્ટરમાંથી 4 માર્ક્સનું પૂછાય, ફરીથી 3 અને ફરીથી 3, 3 તાળી 9, 9 ને 2 11 ને 4 15 થઈ ગયા. છઠ્ઠા ચેપ્ટરમાંથી 8 માર્ક્સનું, અહીંયા 9 9 9, 9 તાળી 27 ને 8 35. એટલે છઠ્ઠું ચેપ્ટર, સાતમું ચેપ્ટર, આઠમું ચેપ્ટર ને નવમું ચેપ્ટર, આટલું જો તમે કરી લીધું તો આપણે સારામાં સારા માર્ક્સ મેળવી શકવાના છે. અને બાકીનું તો અઠવામાં બી નીકળશે, ઓપ્શનમાં બી નીકળશે, એટલે એ કંઈ પ્રોબ્લેમ નથી. એટલે આપણે શું તૈયારી કરવાની છે? આપણે આ 35 માર્ક્સનું જે તૈયારી કરીશું ને અઠવા સાથે જોવા જઈએ તો ખરેખર આમાં અઠવા સાથે તો ઘણું બધું પૂછાવાનું, કેમ કે ઓલ ઓવર પેપર 70 માર્ક્સનું પૂછાવાનું છે, એમાંથી 50 માર્ક્સનું લખવાનું છે અને એમાંથી 17 લાવવાના છે. એટલે આ Blueprint આપણા માટે ખૂબ સરળ કહેવાય. જો ઇકોની Blueprintનો વીડિયો ગમ્યો હોય તો એકાઉન્ટ અને સ્ટેટનો વીડિયો પર આપણે મૂકેલો છે અને આ ઇકોનો છે. નેક્સ્ટ ટાઈમ આપણે ઓસીનો વીડિયો પણ મૂકીશું અને એસપીસીસીનો વીડિયો પણ મૂકીશું. કોમેન્ટ કરજો તમને કયો વીડિયો જોઈએ છે, જેથી કરીને એ વીડિયો આપણે મૂકીશું. જો વીડિયો ગમ્યો હોય તો લાઇકની સાથે સાથે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને વિડીયોને પોઈન્ટ મળે અને વીડિયો આગળ વધે, અને જો વીડિયો આગળ વધે તો બીજા વિદ્યાર્થીઓને પણ આ લાભ થાય. ઓકે, નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે બીજી એક Blueprint સાથે આગળ વધીશું. આભાર.